વાર્તાના ત્રણ ભાગ એમાં એક ભાગ અત્યાર સુધીમાં હું કરી ચુક્યો છું કેસેટમાં અને બીજો ભાગ એક બે મિનિટ તમારી પાસે સમય લઈશ બે મિનિટમાં માં પૂરો કરી દઈશ પણ કદાચ તમે માં નહીં સાંભળ્યો બે શબ્દો મારી ચામુંડા કોણ છે બાબ

કાળિયા ભીલનું સેવાનું તપ પાકી ગયું એટલે એ વખતે એ સમયમાં કાળિયા ભીલના સમયમાં હાથ વાંજા વિદ્યાના કામરુપ દેશની વિદ્યા ને મંત્રને પડીને શીખી અને તાજી તાજી ક્રિયા ને વિદ્યાને શીખી અને આકાશમાં ઉડતા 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 હાલનું મોવા છે મોવાના મહાનની માલ પર હાથ વાંજા ઉતર્યા અને એવું કોણ બાંધ્યું કેવું કે કોઈથી અગ્નિદાહ નો દેવાય મળ્યા ને પૂછ્યા વગેરે

મવાના મહાનમાં આવીને ઓતરને દખર જાડી પછેડીને હોય તાણીને સાસર પૂર્યું પણ ક્યાં તો એટલે મેલી વિદ્યાને ભરેલા હાથે વાંઝા કામરૂ દેશની વિદ્યા ક્રિયા શીખેલા એને સોખાની મુઠ્ઠી ભરી અને મંત્ર પઢ્યા કામરૂ દેશની વિદ્યાના અને એક સોઠ જ્યાં કાળિયા ભીલની ઉપર નાખીને ક્યાં તો કાળિયા ભીલનું કાળજું કાઢી લીધું બાબુ કાળિયા ભીલનું મળતું રખડે સાંભળજો મિત્રો માં ચામુંડાના પ્રસંગની તમને વાત કરું અને કોટલાની વાત કરું તળતી સુધી મડું રખડ્યું કાળજું કાઢી લીધું તળતી સુધી કાળીયા ભેલું મરડું રખડે છે તે મિનલભાઈ સોખાનું તળણું કરે છે કોટણામાં અને ઉડતી ઉડતી એના કાને વાત અથડાણી કે મારા ધણીનું મારા સ્વામીનું મા ચામુંડાના ભગતનું મળતું રખડે છે ને વાંઝાએ કાળજુ કાઢી લીધું છે ને ઊભી થઈ હાલનું જે ખાંડિયું તરફ છે ને કોટણામાં ત્યાં યુ વખતે ઓરડો હતો નાનો હું તો એ ઓરડાની પાસે આવી અને લાબી લાજરો ઘૂંટો તાણી તને કાળિયા ભીલની સ્ત્રી એની ધર્મ આંખ માં પાડીને મારી ચામુડાને સાહેબ પ્રાર્થના કરી કરી માં એની વાત કરી કેમ પ્રાર્થના કરી બાપ ક્યાં ગઈ ક્યાં ગઈ મારી કોટડાના ખાંડિયા તરહોળ સામુડા ક્યાં મીનલભાઈ કાકા આયુ માહોડા ની ધાર થાય મીનલભાઈ ને એમ થયું કે હવે માતાજી મારો અવાજ નઈ સાંભળે પછી દોરડું લીધું અને એ ખાંડિયા તરહોળું પાસે કોટડા